મારું નામ ડૉક્ટર દર્શિત છે. હું સંજય સર સાથે એઝ અ સર્જન કામ કરું છું.
આ new લાઈફ કેર સંજય સરની છે.
હા, સંજય સરના માલિકની છે. સર 2002થી રાજકોટમાં હોસ્પિટલમાં કામ કરે છે.
સારવાર.
સંજય સર બેરિયાટ્રિક સર્જન છે, તો આપણે બેરિયાટ્રિક સર્જરીને લગતી સારવાર આપણે અહીંયા કરીએ છીએ.
સારવાર આ હોસ્પિટલ શું કહેવાય?
બેરિયાટ્રિક સર્જરી એટલે બેઝિકલી આપણે વજન ઘટાડવા માટેના જે બી ઓપરેશન હોય છે એ માટેની સારવાર આપણે અહીંયા કરવામાં આવે છે.
મેદસ્વીતા કોનું જેને હોય.
મેદસ્વીતા પણ એને લીધે જે આવતી તકલીફો હોય એ બધી તકલીફોને દૂર. ના, આયુષ્માન કાર્ડ આપણે નથી ચાલતું. ટોટલ નંબર તો ખ્યાલ નથી, બટ જે રીતે બી આપણે ગુરુવારે ઓપીડીમાં પેશન્ટ આવતા હોય છે એ રીતે પ્લાન કરતા હોઈએ છીએ.
આજે આવ્યા નથી, શું કારણ છે?
અમદાવાદમાં બનેલા બનાવને લીધે સર પહોંચી નહીં શકે, એટલે સરે કાલે જ આપને મેસેજ ફોરવર્ડ કરી દીધો હતો કે નહીં આવી શકે. આપણે ઓપીડીની બધી સેવા ચાલુ રાખી છે કે જેથી જે ફોલોઅપમાં ઓપરેશન કરેલા પેશન્ટ છે અને નવા પેશન્ટ આવતા હોય એ કોઈ હેરાન ના થાય.
કેટલો સમય,
આજે અહીંયા ઓપરેશન હતા કોઈ
6 સર્જરી પ્લાન હતી, બટ કાલે સરનો મેસેજ આવી ગયો હતો એટલે આપણે પેશન્ટને રાતે જ ફોન કરીને જાણ કરી દીધી છે કે અત્યારે પોસ્ટપોન રાખેલા છે, આગળની તારીખ અને પછી જણાવવામાં આવશે.
હાર્ટને લગતા કોઈ સારવાર કે ઓપરેશન અહીંયા કરવામાં આવે?
ના, આપણે અહીંયા નથી કરતા. આ યુનિટમાં આપણે ખાલી બેરિયાટ્રિક સર્જરી માટે જ કરીએ છીએ.
શું લાગે છે, કેટલો સમય સુધી આ ચાલશે?
એ તો હવે અત્યારે કહી ના શકાય. ના, અત્યારે સચ કોઈ સ્ટેટ ઇન્સ્ટ્રક્શન બીજા નથી આપેલા.
ઇન્સ્ટ્રક્શન આપ્યા છે? અત્યારે તમે ફોન કર્યો છે, ફોન લાગે છે સરને?
ના, સર સાથે બીજી કંઈ વાત નથી થઈ. કાલ રાતે સરનો જે મેસેજ આવ્યો હતો પછી આપણે આગળ કંઈ બીજી પરિસ્થિતિ થઈ,
અત્યારે તમે ફોન લગાડો તો લાગે છે?
આપણે ટ્રાય નથી કરી સવારથી કંઈ.
ઓકે, સંપર્કમાં ખરા કે નહીં?
અમદાવાદ સાથે હતા, પછી હું ઓપીડી માટે અહીંયા આવ્યો છું અને પછી સર સાથે કાલથી કોઈ કોન્ટેક્ટમાં નથી.
કાલથી કોઈ કોન્ટેક્ટ નથી. ઓકે.
અહીંથી કોઈ ટ્રાન્સફર થઈ જાય કેસ?
અમદાવાદ ના, હમણાં કંઈ નથી.
અહીંયા કોઈ તમારી ટ્રીટમેન્ટ માટે આવતો તો તમને એવું જરૂર પડે કે અમને હાર્ટની સર્જરી કરવી પડે એમ છે, તો અહીંથી તમે ત્યાં
ના, આપણું યુનિટ ખાલી મેદસ્વીતા માટે જ જોવે છે, એટલે કાર્ડિયક પેશન્ટ આપણે સર ડાયરેક્ટ અહીંયા કોઈ આવતા હોતા નથી.
રિફર કરેલા?